હાલો યુટ્યુબ ફેમિલી, તમે બધા મજામાં દઈશો? તો હું છું અશ્વિન ડાયપીને. જો આપણે નહીં બેને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે તમને એવું બતાવવાનું છે કે જો આ કેમેરો છે, આજે આપણે કોમેડી ઉતારે છે ને અહીંયા આપણે જવાનું છે ને આપણે વિડીયો બનાવવાનો છે. તો કઈ રીતે ઉતારે છે ને કઈ રીતે આપણે એક્ટિંગ કરે છે એ બધું આપણે આજે હું તમને બતાવવાનો છું. તો અમારા વિડીયોમાં તમે નવા હોય તો ફોલો અને લાઈક કરવાનું ન ભૂલતા. તો હાલો આપણે આજે જઈ, જો આ કેમેરો લઈને તૈયાર જ થઈ ગયો છું ને આપણે એ જે ટાઈટ થોડી છે પણ એ તો આપણે ટાઈટ સહન કરી લઈશું, હરવે હરવે આપણે નીકળી છે. તો તમને પૂરો વિડીયો આપણે બતાવવાનો છે. તો અમારા વિડીયોમાં તમે નવા હોય તો ફોલો કરવાનું ન ભૂલતા અને મજા આવે તો થોડોક શેર કરવાનું ન ભૂલતા. તો હાલો આપણે જઈશું. તો હાલો મિત્રો, હવે જો શૂટિંગ ચાલુ થઈ ગયું છે ને આમ જો શૂટિંગ ચાલુ કરવાનું છે તો તમે જોયા રાખજો.
ભાઈ જાય ભાઈ.
ક્યાંથી આવો બનાવવા? હાલો પતંગુ, હાલો હાલો. જો આ રીતે આપણે શૂટિંગ કરવાનું છે, તમને પૂરો વિડીયો બતાવવાનો છે ને આ પતંગોનું આજ શૂટિંગ ચાલુ છે તો તમને આજે અમારા વિડીયોમાં જોયા રાખજો.
અને આપણે પતંગો અશ્વિનભાઈ ઘણી લેતા આવ્યા છે. આપણે અશ્વિનભાઈ પતંગો બતાવો કેવી કેવી લાયા હો,
જો પંજાન રામ જો, અને આ સિંહના મોરા પીરી પીરીને આજ સગાવાની હો પતંગો હોતે ને જો આ દોરી
વિડીયો બનાવવાનો. ઓહો, દોરે તો ભારે માયલી લાગે.
જો, અને આ તડકો ન લાગે એટલે માથે આ પહેરવાનું પાછું આજે.
હા, પેરો જ.
જો કેવું લાગે તમે કોમેન્ટ પાછી કરજો, કેવું લાગે
અરે વાહ, આ તો અમે ઓલા કેવો ઓલા આપડે બોલર શું નામ છે,
એ તો મને ના આવડતું, તમને આવડતું હોય તો કોમેન્ટ કરજો પાછા.
કિના જેવો લાગે એમને.
હા, અને જો આવા પાછા મુંગટે લાયા હો, તમને પૂરો વિડીયો આજ બતાવો છે ને મજા જ આવવાની છે તમને. તો જો આ મુમા ભાઈ વાંટા છે અને જો આ એમની કોમેડી ના ઉતારવાનું ચાલુ થઈ ગયું શૂટિંગ,
તો આયા ભગત દુકાન બનાવી છે.
આ દુકાન બનાવી એમને.
હા.
તો અમારા મુના વાંધો છે અને આપણે આ દુકાન એને બનાવી છે અને કોઈને પતંગો લેવી હોય તો કીજો.
બધું ગોઠવી દીધું છે. અને આ જો આ પતંગો અહીંયા લટકાવી દીધી છે અને આ સિંહના મોર આપણને જોઈ લીજો તમે કેવા છે. તો આપણા ઉત્તરાયણ આવે છે ને એટલે આ બધું ગોઠવી દીધું છે. આ રીતે આપણે શૂટિંગ કરવાનું છે. અને એ જે કેમેરો જો અહીંયા આપણે ગોઠવો છે, અહીંથી આપણે આમ શૂટિંગ કરવાનું છે. ને આપણે એ જે માણા રહ્યા ને એ તૈયાર થાય છે, હમણાં તમને એ બતાવવા છે આપણે માણા બધા. અને પતંગો કેવી લાગ્યું તમને, અને સિંહનો મોરા તો જો તમે કેવો લાગે, સાચો સિંહ હોય એવો લાગે છે ને. તો ને આપણે આ ફિરકા જો અહીંયા પીડા છે અને આ પંપુડું છે, આ પંપુડું તમારે પણ વાગે એટલે કેવું વાગે જોઈજો, વાગે છે ને.
कैसा लगा मेरा मजाक? <laughs>
આ ઉડી જઈ છે ને મેં હવે ટોપી પહેરી લીધી છે, તો ટોપી કેવી લાગે છે કોમેન્ટ કરજો. અને આપણે ટોપી પહેરીને આપણે આ રીતે શૂટિંગ કરવાનું છે. તો અહીંયા તમને પતંગો તો દેખાય જ છે ને હમણાં માણા આવે એટલે આપણે માણાને બતાવવા છે ને માણા કઈ રીતે તમને કોમેડીમાં દાંત કઢવાડે છે એ રીતે આપણે લાય તમને બતાવવું છે, એ આપણે જોયા રાખીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજે આ મિત્ર આ છે ભૂરીબેન, આપણા શૂટિંગમાં પહેલો નંબર છે. તો હવે એમનું શૂટિંગ ચાલુ થાય છે અને તૈયાર થઈ ગયા છે કપલેટ બપલેટ. તો હમણાં જો એમનું શૂટિંગ ચાલુ થાય છે. હાલો મિત્રો, તો આપણા ડોહા બાપા કપલેટ થઈ ગયા છે, રામજીભાઈ ડોહા બને છે. તો આપણે એ રામજીભાઈ ડોહા કંઈક કહીશે આપણને.
નમસ્કાર મિત્રો, મારું નામ છે રામુડિયો ડો અને આ અશ્વિનની ચેનલમાં તમે વિડીયો જોતા હોય તો એની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા તમને છે ને નવા નવા વિડીયો જોવા મળશે અને અમારી કોમેડી પણ તમને જોવા મળશે. તો જરૂર આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી. ટીંડ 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 ટીંડ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
આ કડવીમાં હે, તો આપણે જો કડવી માનો હમણાં સીન ચાલુ થાય છે. જો અત્યારે એ તડકો લાગે છે તો સાંયે બેઠા છે. અને કડવીમાં તમે કંઈક કહેવા માંગતા હોય તો બોલો.
આ અમારા આશિંગભાઈને લાઈક કરજો અને શેર કરજો, હા, બધું કરી દીજો, એટલી
સબસ્ક્રાઇબ કરજો.
અમને એમને.
અમારી વિનંતી છે. એટલે કે આ અમારા ભાઈબંધ જ છે.
હા.
તને કહું, હવે તો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, તું જોઈતી એને હવે રાંધ નાખ્યું હે કે નહીં?
એ ડુઆ વોવે રાંધી જ નાખ્યું છે. હાલો આપણે બે હાલા છે.
પણ હજી ન રાંધ્યું હોય તો વળી પાછું અહીંયા ઘડીક બેહવાનું થાય, એટલે હે ને હું
તો હાલો મિત્રો, જો આ રીતે શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને આપણે જો આપણે આખો સાઈડમાં ઉતારવા માંડ્યા છે. તો આ રીતે અમારો વિડીયો બને છે.
પણ મેં ના પાડી. મારો ડુઆ મારો.
આ છોડીને તારે વેચી દેવી હે ડોશી.
એ શું?
આ
ભૂરીબેન અને ડોશી અને ડોહાની કોમેડી તમને કેવી લાગી? ને આવા નવા બ્લોક આપણા જોતા રહીજો. ને હવે આપણે બીજા બ્લોકમાં મળીએ. તો અશ્વિન ડાયપી બ્લોકને તમે ફોલો કરવાનું ના ભૂલતા અને શેર કરી દીજો.